ઓ કાકા, જો ફેમિલી, અહીંયા આવી ગયું છે ડુંગરા ઉપર એક તળાવ અને મંદિર. તો ફેમિલી, ફાઇનલી આપણે પહોંચી ગયા અત્યારે Pavagadh દુધિયા તળાવ. તો ફેમિલી, આ છે રોપવેની લાઈન, જુઓ તમે કેટલી મોટી છે. અહીંયા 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 એ જુઓ કેટલી મોટી લાઈન છે. એટલામાં તો આપણે ઉપર જતા રહીશું ચાલીને. અહીંયા સુધી લાઈન છે મિત્રો. અહીંયા પહોંચીએ તો એટલામાં તો આપણે ચાલીને ચડી જશું. આ છે આપણે ઓનલાઈન વગરનું ટિકિટ, ઓફલાઈન ટિકિટ મળે અહીંથી. અને અહીંયા છે સીડી અને આ છે આપણે રોપવેમાં જવાનું. તો ચાલો મિત્રો, ફાઇનલી આપણે ડિસાઈડ કર્યું છે કે આપણે અહીંથી ને ચાલીને જતા રહીએ. અહીં એક દોઢ કલાક તો આપણે અહીંયા જ થઈ જાય લાઈનમાં. તો ચાલો જઈએ. તો ચાલો ફેમિલી, આપણે જઈએ હવે ચાલીને. રોપવેમાં તો વારો નથી આવે એવો, એક બે કલાક વહી જાય એમ છે. તો ફાઇનલી આપણે જઈએ હવે, જોઈએ હવે કેટલા વાગે આપણે ઉપર પહોંચીએ. ચાલો તો જો મિત્રો, અહીંથી આવવાનું, હા જાય છે મહાકાળી માતાએ અને આ રસ્તો જાય છે ભદ્રકાળીમાં. તો આપણો એક વીડિયો ઓલરેડી છે ભદ્રકાળીમાં ગયા હતા એ, તો જોઈ લેજો. આજે તો નહીં જઈએ, થાકી ગયા મિત્રો આજ તો ફૂલ. એ ચેક કરો વ્યૂ ગાઈસ નીચે ગાના. હજી આપણે ઠેઠ અહીંયા જવાનું છે. તો ફેમિલી, આ છે આપણો રસ્તો, જો આવ્યા હતા એ અહીંયાથી આપણે બાઇક લઈને આવ્યા હતા. આ રોડ અહીંયા છે ભદ્રકાળી માનું મંદિર, અહીંયા રહ્યું.
તો હે ફેમિલી, જો કે ફાઇનલી આપણે અહીંયા આવીને થોડીક હવા લાગી ને મજા આવી થોડીક અહીંયા. તો ફેમિલી, આપણે અગિયાર ને પાંચે ચાલુ કર્યું હતું ચડવાનું અને અત્યારે ટાઈમ થયો છે અગિયાર ને ત્રેપન. એક કલાકમાં ચડાઈ જાય મિત્રો આરામથી. જો ફેમિલી, અહીંયા આવી ગયું છે ડુંગરા ઉપર એક તળાવ, અહીંયા મંદિર, અહીંયા લીપ બનતી એવું લાગે છે. ક્યાં હી સુંદર ભાઈ, ક્યાં હી સુંદર. અહીંયા છે મંદિર આપણે મહાકાળી માતાનું, આરતી થતી એવું લાગે છે. તો ફેમિલી, આગળ એક હજી એક તળાવ છે, તો ચાલો એ પણ બતાવું તમને. તો ફેમિલી, અહીંયા આવે છે રોપવે, અહીંયા સુધી, ત્યાં સુધી આવે છે રોપવે ને પછી ત્યાંથી પાછું ચાલીને જવાનું. એમ કરતાં આપણે ચાલીને જ આવી ગયા અહીંયા, ફાઇનલી પહોંચી ગયા. થોડુંક દૂર રહ્યું છે હવે. તો ફેમિલી, ફાઇનલી આપણે પહોંચી ગયા અત્યારે Pavagadh દુધિયા તળાવ. ક્યાં હી સુંદર લગ રહા હે ના. અહીંયા આવેલું છે આપણે મહાકાળી માતાનું મંદિર. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા અને મજા આવી ગઈ ગાઈસ ચાલીને આવવાની. રોપવેમાં તો હજી આપણે પહોંચ્યા ના હોત, ત્યારે આપણે પહોંચી ગયા. કેવો મસ્ત વ્યૂ આવે ભાઈ, એક નંબર, એક નંબર ભાઈ. તો મિત્રો આપણે અહીંથી ચાલીને અહીંથી થી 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 પછી જાહું, અહીંથી નહીં જતા આપણે. પેલા આપણે આખા તળાવનો આટો વાટીને પછી જઈએ મંદિરે. ચાલો તો જઈએ. તો ફેમિલી, ફાઇનલી અહીંયા આવી ગયો છે ગેટ અને અહીંયા શ્રીફળ વધારવાનું છે. એકદમ ક્લીન ભાઈ, એકદમ ક્લીન.
તો ચાલો હવે આપણે જઈએ દર્શન કરવા માટે મહાકાળી માતાના. વ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો, તમને પણ દર્શન કરાવી દઈશું. ઓગણીસો એકાવન પગથિયા. તો ફેમિલી, ફાઇનલી આપણે પહોંચી ગયા મહાકાળી માં મંદિર Pavagadh. એ ચેક કરો ગાઈસ.
પારસભાઈ, તમારું નેટ પકડાય છે, ટાવર પકડાય છે.
તો મિત્રો, ફાઇનલી આપણે અગિયાર ને પાસે ચડવાનું ચાલુ કર્યું હતું અને અત્યારે સમય થયો છે બાર ને સાડા બાર થવા પણ આવી ગયા છે, બાર ને પચીસ થઈ. તો ફાઇનલી અત્યારે આપણે અહીંયા બેઠા છે મંદિરની બહાર. થોડી વાર બેસીને પછી જઈએ દર્શન કરવા માટે. મજા આવી ગઈ. ચાલો હવે જઈએ માતાજીના મહાકાળી માતાના દર્શન કરવા માટે. આપણે દર્શન કરીને આવી ગયા છીએ મહાકાળી માતાના અને અહીંયા થોડી વાર બેસીએ ને પછી જઈશું નીચે. તો મિત્રો, અહીંયા રહ્યું મંદિર.
તો હે ફેમિલી, ફાઇનલી હવે આપણે અહીંથી નીકળી જઈએ અને અત્યારે વાગી ગયા છે બપોરનો એક. તો ચાલો હવે જઈએ નીચે. હજી તો મંદિર પર જઈએ અને હવે જઈએ નીચે ધીમે ધીમે. ટાઈમ રહેશે તો આપણે જાશું ભાટી ઇકો ટુરિઝમ ઓફરોડિંગ કરવા માટે. નીચે જઈએ, પહોંચીએ કેટલા વાગે જોઈએ, ટાઈમ રહેશે તો જાશું આપણે, નહીતર સીધા ઘરે. તો ફેમિલી જો અહીં બધું બાંધેલું છે, આ શું કામ બાંધ. આપણે ભાટી ઇકો ટુરિઝમ જવાનું તો ટાઈમ નહીં મળે, તો અહીંથી આપણે હવે સીધા જતા રહીશું ઘરે. આપણે જવાનું હતું જો આમાં રોપવેમાં, એમાં કાંઈ આપણે બહુ ટ્રાફિક હતી તો આપણે ચાલીને ચડી ગયા અને હવે પાછા ઉતરી પણ ગયા. તો ફેમિલી આપણે આમાં રોપવેમાં બે વખત ગયેલા છીએ, મજા આવે. તો ફાઇનલી ફેમિલી આપણે પહોંચી ગયા નીચે, મજા આવી ગઈ. તો ચાલો જઈએ સીધા બાઇક પાર્કિંગમાં, બાઇક લઈને નીકળીએ. તો ફેમિલી ફાઇનલી આપણે અહીંયા ઊભા છે રાઇડિંગ ગિયર પહેરવા માટે, અને રાઇડિંગ ગિયર પહેરીને અત્યારે વાગી ગયા છે બપોરના બે. તો ચાલો અહીંથી આપણે સીધા જશું ઘરે અને ફૂલ મજા આવી ગઈ મિત્રો. જો અહીંયા આપણા રાઇડિંગ ગિયર રહ્યા, આપણી બાઇક આપણે ફાઇનલી પાર્કિંગમાંથી કાઢીને આવતા રહ્યા થોડા નીચે. તો ચાલો રાઇડિંગ ગિયર પહેરવીને મળવી સીધા બાઇક પર. તો ચાલો મિત્રો, આઈ એમ રેડી, તો ચલતે હે ગાઈસ ફાઇનલી. બાય બાય, મજા આવી ગઈ ભાઈ, મજા આવી ગઈ ફૂલ. તો ગાઈસ તમે અહીંયા આવો તો એકવાર બાઇક લઈને જરૂર આવજો, મજા આવી જાય તમને. કहाँ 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 ઓ ગાઈસ ગાઈસ ચેક કરો, ये ये ચેક કરો ગાઈસ, તો મસ્ત લાગે ને, એક નંબર.
હવે આપણે આમાં મોબાઈલ લગાવી દઈએ તો સારું પડે, અવાજ આવે છે ખોટો. ઓ મજા. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા Pavagadh ને ચાલો નીકળીએ ઘરની સાઈડ. હવે સામે જવામાં તો મોડું થઈ જાય, પાર્ટી ઇકો ટુરિઝમ જવાનું તો આપણે અહીંયા હવે મોડું થઈ ગયું એટલે હવે પછીનું રાખીએ, અહીંયા પછી જઈશું. Pavagadh ના એક નંબર મજા આવી ભાઈ. કાનમાં કાંક થઈ ગયું ગાઈસ, નીચે ઉતરતો ને ત્યારે. ચાંપાનેર એ આવી ગયો અહીંયા કિલ્લો, રાજાશાહી વખતનો કિલ્લો. હજી કાનમાં કાંક થઈ ગયું છે ભાઈ, દુખવા મળ્યો. શું થયું છે? આ હેલ્મેટ પહેર્યું એટલે કાનમાં પ્રેશર આવે. તો આપણે અહીંયા પાણી પી લઈએ. પાણીની બોટલ આપો ને. તો મિત્રો આપણે પાણી પી લીધું છે, તો ચાલો હવે નીકળીએ. રાઈડમાં ફૂલ મજા આવી ગઈ છે અને હવે આપણે પાણી પીને હવે નીકળીએ સીધા ઘરે. તો મિત્રો તમને વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં. એટલે તરત જ તમે બની જાઓ આપણી ફેમિલીના એક મેમ્બર. હો એક બઢિયા વાત હે, એટલે કરી લેજો, સબસ્ક્રાઈબ કરી લેજો તમે. તો તમે સપોર્ટ કરતા રહેશો તો આપણે મસ્ત મસ્ત રાઈડ આવતી રહેશે, તમને મજા આવશે ને મને મજા આવે. તો કા જોવો તો ખરા, यहाँ से डायरेक्ट सीधा यहाँ डाल देता है. Vadodara Vadodara यहाँ से લેફ્ટ સાઈડ. Vadodara હાલોલ રોડ ઉપર તમારું હાર્દિક સ્વાગત છે. હા કેમ અહીંયા ઊભા રહી ગયા વચમાં? આપણે ખોટા આવી ગયા અહીંયા. આપણે આપણે બહુ આગળ જવું જોશે આની આ લાઈનમાં. પેલી બાઈકો જાય ત્યાંથી નીકળવાનું હતું, ભૂલાઈ ગયું. જરો જરો અહીંથી જરો જ જવાય. તો સારો ફેમિલી કંઈક નાસ્તો કરીએ પેલા.
તો ફેમિલી મિત્રો, આપણે નાસ્તો કરીને નીકળી ગયા. બે પફ ખાધા, મજા આવી ગઈ. એક પંજાબી ને એક મેથીવાળા, મજા આવી ગઈ ભાઈ, ફૂલ ફૂલ મજા આવી ગઈ. અહીંયા હું એટલા માટે હાલું છું, મેરે કો જાના હે શું શું કરને. <laughs> જો મિત્રો, Vadodara વ્યવસાયથી સત્તર કિલોમીટર. અહીંયા રહી આપણી બાઇક. મજા આવી ગઈ ભાઈ, આજ મજા આવી ગઈ મિત્રો. તો અહીંયા જાય છે પ્લેન. વાવ, બઢિયા ભાઈ બઢિયા. આ આવી ગયું છે ટોલ નાકું Vadodara ગોલ્ડન ચોકડી. ફેમિલી, આપણે આવી ગયા ગોલ્ડન ચોકડી Vadodara પાછા, અને ટાઈમ તો અત્યારે પાંચ વાગવા આવી ગયા છે. બીજે તો જવાનો ક્યાં ટાઈમ જ રહ્યો, આપણે એક જ લોકેશન લેવાય. અહીંયા આવી ગયો મિત્રો બરોડાનું એરપોર્ટ. ઓ ભાઈ, રેડ સિગ્નલ. તો મિત્રો, આપણે આવી ગયા ફાઇનલી Vadodara માં. એ કોણ સી બાઇક હે યા સાયકલ હે? આપણો વીડિયો જે આવે એ તમારે ફૂલ એચડીમાં જોવાનો, એટલે તમને જોવાની મજા આવી જાય. થોડોક વોઇસનું એ ઇગ્નોર કરવાનું થોડાક દિવસ. અગર આપ લોગ ચેનલ પે નએ હો તો સબસ્ક્રાઈબ જરૂર કરના. જો મિત્રો તમે ચેનલમાં નવા હોય, પહેલી વાર આવ્યો હોય, સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે તરત જ તે તમે અમારી આપણી ફેમિલીના એક મેમ્બર બની જાઓ. અને આપણે ફેમિલી થવા આવી છે અત્યારે નવસો. જો તમે સપોર્ટ કરશો તો આપણે બહુ જલ્દી વન કે સબસ્ક્રાઈબ કમ્પ્લીટ કરી લેવું. જો ફેમિલી, ફાઇનલી આપણે પહોંચી ગયા અત્યારે પાદરા. પહોંચી ગયા આપણે ઘરે.
તો હે યુટ્યુબ ફેમિલી, તો ફાઇનલી આપણે પહોંચી ગયા અત્યારે ઘરે. જો આપણે લેવાના હતા બે લોકેશનને, અત્યારે એક જ લેવાનું, તો કંઈ વાંધો નહીં, આપણે નેક્સ્ટ ટાઈમ જાવું આપણે બીજી વાર પાર્ટિકો ટુરિઝમ ઓફરોડિંગ કરવા સ્પેશિયલ. તો વીડિયો સારો લાગ્યો તો લાઈક કરજો, ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, એટલે તમને મારો વીડિયો જ્યારે આવે એટલે તમને નોટિફિકેશન મળી જાય. તો ચાલો મળવી બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.